વધેલી રોટલીના લોટમાંથી આટલી ટેસ્ટી રેસિપી બની શકે ક્યારે વિચાર્યું પણ ન હતું. સૌથી પહેલાં તમારે શું કરવાનું, વધેલી રોટલીનો લોટ લેવાનો છે અને પરાઠાની સાઇઝમાં વણી લેવું. હવે એક ચમચી જેટલું ઘી અથવા તો તેલ લગાવવું. ઉપરથી થોડો મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું. તમને જેટલું તીખું પસંદ હોય એટલું લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. હવે થોડો ગરમ મસાલો એડ કરીશું, 2 ચપટી જેટલો. હવે 2 ચપટી જેટલું જ આપણે જીરું એડ કરીશું, વધારે એડ નથી કરવાનું. આની અંદર થોડી ખાંડ એડ કરી દેજો. દળેલી ખાંડ ખરેખર બહુ જ ટેસ્ટી લાગશે. અત્યારે મેં એડ નથી કરી. હવે આ રીતે વાળી અને વણી લેવાનું છે. તવી થોડી ગરમ થાય ત્યાર પછી આપણે પરાઠાને એક સાઈડથી કાચો પાકો કૂક કરી લઈશું. હવે ટર્ન કરી થોડું તેલ લગાવી બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. ક્રિસ્પી કરવા માટે મેં આને વધારે કૂક કર્યું છે. શેકેલી વરિયાળીની અંદર ખાંડ એડ કરી છે નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. એક વાટકી જેટલી જો વરિયાળી હોય તો તમારે સૌથી પહેલાં આને આ રીતે તવી પર શેકી લેવાની છે. બહુ વધારે નથી શેકવાની, 1 મિનિટ માટે જ આને સારી રીતે શેકી લઈશું ફાસ્ટ ફ્લેમ ઉપર. હવે 3 વાટકી જેટલી ખાંડ એડ કરી અને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. આ જે આપણે પાવડર તૈયાર કર્યો છે એને 1 વર્ષ સુધી તમે આ રીતે રાખી શકો છો. જ્યારે પણ શરબત પીવાની ઈચ્છા થાય ત્યારે એક ગ્લાસની અંદર થોડું પાણી એડ કરી અને 3 ચમચી જેટલું આ પાવડર એડ કરવો. પાણીની જગ્યાએ દૂધ પણ લઈ શકો છો, એમાં પણ બહુ જ સરસ લાગે છે. થોડી ખટાશ પસંદ હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો. અરે વાહ, કોબીજના પાનથી આવું પણ થઈ શકે ક્યારે વિચારી ન હતું. ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, કોબીજના પાનને આ રીતે અલગ કરી લેવાના છે નાના ટુકડાઓમાં. ત્યાર પછી એક સરસ મજાનું સ્ટફિંગ બનાવવાનું. સ્ટફિંગ બનાવવા માટે એક તપેલીની અંદર થોડું તેલ, ત્યાર પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી ડુંગળી, ટામેટા અને ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરી સારી રીતે મિક્સ કરી લેવા. સ્વાદ અનુસાર મીઠું, મરચું અને થોડો ટોમેટો કેચઅપ એડ કરવો. જો તમને પસંદ હોય તો સોયા સોસ અને ચીલી સોસ પણ એડ કરી શકો છો. બનાવેલા સ્ટફિંગને કોબીજના પાનની અંદર ભરી અને સારી રીતે બાફી લેવા. ઢોકળાના કુકરની અંદર ખરેખર બહુ જ સરસ ટેસ્ટ આવશે, મોમોસ કરતાં પણ વધારે. શું મિત્રો તમે ક્યારે લસણને ગરમ નથી કર્યું આ રીતે? એકવાર કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં અહીંયા હું લઈ લઉં છું એક લસણ. ત્યાર પછી આપણે શું કરવાનું છે, ગેસ ઓન કરીશું. જે ગેસની ફ્લેમ છે એને તમે મીડિયમ અથવા તો ફાસ્ટ રાખી શકો છો અને સ્લો પણ રાખી શકો છો. હવે જે આ ઉપરનો ભાગ છે એને થોડો ગરમ કરી લઈશું 31 સેકન્ડ માટે. બધા જ લસણને આ રીતે કરી લેવાનું છે. આમ કરવાથી લસણ ઝડપથી ખરાબ નહીં થાય અને લસણ બહુ મોંઘું છે.
આ
tips તમને બહુ જ ઉપયોગમાં આવશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.